બોલો રામદેવ પીર મહારાજ કી જય. આપણે અહીંયા જે પ્રસંગ જોઈ રહ્યા છે તે પોકરણગઢના રાજા અજમલજીના દીકરી સગુણાબેનના લગ્નનો પ્રસંગ છે. આપણે આગળ જોયું તે મુજબ પહેલાના સમયમાં દીકરી માટે યોગ્ય મુહૂર્તિઓ શોધવા માટે દેશ વિદેશ જવું પડતું અને પંડિતો જ હતા. સગુણાબેનના મૂર્તિયાની શોધ માટે પંડિતજી દેશ વિદેશ જાય છે અને જતા પહેલા અજમલજી એમને સૂચન કરે છે કે તમે દેશ વિદેશ જાજો, પણ એક પિંગલગઢ ના જતા, કેમ કે પિંગલગઢના રાજા પડિયાર અને અજમલજીને 20-20 વર્ષના વેર હોય છે. પણ કહેવાય છે ને કે નસીબમાં વિધાતાએ જે લેખ લખ્યા હોય તેના પર કોઈ મેખ મારી શકતું નથી. પંડિતજી ભૂલા પડે છે અને પિંગલગઢ જઈ અને સગુણાબેનનું શ્રીફળ ઝીલાવી આવે છે. એનો વિચાર કરો કે આ દીકરી કેવી રીતે ત્યાં પોતાના સાસરામાં રહી હશે. બંને રાજાઓને 20-20 વર્ષના વેર અને 14-14 વર્ષના અબોલા હોય તો દીકરી પોતાનું ગુજરાન ત્યાં કેવી રીતે ચલાવતી હશે? આપણે આપણા ઘરે દીકરી બહેનનું જ્યારે માગું શોધતા હોય, મૂર્તિયા શોધતા હોય તો કેટલું વિચારતા હોઈએ, કેટલા એકર જમીન છે, દીકરીના સાસુ સસરા બંને સરકારી નોકરી કરે છે કે નહીં, દીકરો ધંધો કરે છે કે સારી નોકરી કરે છે કે નહીં. અને આ બધું જોયા પછી પણ આપણે મૂર્તિયાની શોધ કરતા હોઈએ અને ત્યાર પછી પણ આપણા સમાજમાં છૂટાછેડા જેવા પ્રસંગો બનતા હોય છે, આપણે જોતા હોઈએ છીએ. ઘણી વાર તો સાસરામાં સામાન્ય ન જેવા અણબનાવના કારણે દીકરીઓ એનું જીવન ટૂંકાવી દેતી હોય છે. આ તો કઈ નથી મિત્રો, આ દીકરી કેવી રીતના 20-20 વર્ષના વેર હોવા છતાં પણ પોતાનું ગુજરાન ચલાવતી હશે. એટલે આપણી બહેનોને દીકરીઓને આ પ્રસંગ પરથી શીખ લેવાની છે કે આપણા સાસરામાં ગમે તેવું દુઃખ આવે, એ દુઃખનો સામનો કરી પોતાના પતિ, પોતાના સાસુ, પોતાના સસરાને કેવી રીતે પોતાના કરી અને આપણું જીવન નિર્વાહ કરવાનું છે એ આપણે પ્રસંગ પરથી આપણે શીખ લેવાની છે.
જ્યારે
આપણે આપણે શેરીમાં આપણી બેન દીકરી કે કોઈ પણ દીકરીને જ્યારે સાસરે વરાવતા હોય ત્યારે આપણા સમાજમાં કન્યાદાન કરવાનો રિવાજ છે. તો આ તો અજમલજીના દીકરી સગુણાબેન છે અને હજુ જેનું પ્રાગટ્ય નથી થયું એવા ભગવાન રામદેવજીના બેન છે. તો આપણે આ દીકરીને આપણે બેન બની, પિતા બની, સખી બની, ભાઈ બની અને ભગવાને જે કંઈ આપ્યું હોય એમાંથી આપણે એને કન્યાદાન આપવાનું છે.
મિત્રો, મેં શાસ્ત્રોમાં એવું વાંચ્યું છે
કે આપણે જે કંઈ દાન કરતા હોય ને એમાં સર્વશ્રેષ્ઠ દાન બે બે ગણાય છે, એક ગૌદાન, એક કન્યાદાન. તો મિત્રો, આપણને આ કન્યાદાન કરવાનો સરસ મજાનો મોકો મળ્યો છે. આપણે જે કંઈ અહીંયા કન્યાદાન કરો છો એ આગળ અમારા પ્રમુખશ્રીએ કહ્યું તે મુજબ એ રકમ આપણે ગામની જે દીકરીઓ સાસરે જતી હોય, કોઈ પણ સમાજની હોય, હિન્દુ હોય અને કોઈ પણ સમાજની હોય, તો એને અમે
કન્યાદાન આપતા હોઈએ છીએ.
કોઈ દીકરીઓ એવી હોય, માતા પિતા વિહોણી હોય અને એને સાસરામાં જવાનું હોય અથવા તો અભ્યાસમાં મુશ્કેલી પડતી હોય, તો એને અમે આર્થિક સહાય કરીએ છીએ. ત્યાર પછી કેન્સર પીડિત જેવા કોઈ દર્દીઓ હોય તો એને પણ અમે મંડળ આર્થિક સહાય કરતું હોય છે. માટે આપણું જે કન્યાદાન કરવાના છો એનો યોગ્ય ઉપયોગ થવાનો છે. માટે ખીચખીચાટ વગર આપ કન્યાદાન લખાવી શકો છો.
અમારા મંડળના મિત્રો ઝોલી લઈને આવશે તો આપણને ભગવાને જે કંઈ આપ્યું હોય એમાંથી આપ કન્યાદાન કરશો. અહીં બીજા મંડળના બે મિત્રો આપણે કન્યાદાન લખતા હોઈએ છીએ, તો આપ 500, 1100, 2100 જે યથાશક્તિ હોય એ આપ લખાવજો અને સમયાંતરે આપણે અત્રેથી એ નામ જાહેર કરશું. તો ફરી મંડળ વતી એક રિક્વેસ્ટ કરું છું કે આપણે ફરીવાર કન્યાદાન લખાવજો અને અમને આ દીકરીઓનો અને આ ગાયોનો જે સેવા કરવાનો મોકો છે એ તમારા થકી અવિરત ચાલુ રહે એ પ્રમાણે વિરમું છું.